નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો Breaking Newes અને આજના ખાસ ન્યૂઝ વિશ્લેષણમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બાવીસ જૂન બે હજાર પચીસના પાટણ જિલ્લામાં યોજાનારી ચૂંટણી વિશે. પાટણ જિલ્લાની ચૂંટણી માત્ર ગામોમાં પ્રતિનિધિ પસંદ કરવાનો ઇવેન્ટ નથી, પણ તેની પાછળ છે રાજકીય સમીકરણો, જૂથબાજી, વિકાસના વાયદાઓ અને આવનારી વિધાનસભાની હાલચાલ. ચાલો શરૂ કરીએ આજની ચર્ચા. મુખ્ય હેડલાઇન્સ. પાટણ જિલ્લાની બસો છેતાળીસથી વધુ ગ્રામ પંચાયત માટે બાવીસ જૂને મતદાન યોજાવાનું છે. હાર નહીં, સહનશીલ જૂથો વચ્ચે તીવ્ર ટક્કર. યુવાઓએ પહેલીવાર ઉમેદવારો ભરી છે. ત્રીસ ટકાથી વધુ બેઠકો પર મહિલાઓની ભાગીદારીમાં નોંધપાત્ર વધારો. પોલીસ અને ચૂંટણી નિયામક તંત્ર સતર્ક, કેટલાક ગામોમાં દંડ અને ચેતવણી. વિસ્તારવાર અને પાટણ જિલ્લાનું વિશ્લેષણ. ચાણસ્મા અને હારીજ તાલુકો, અહીં જૂથ વચ્ચે જુસ્સાદાર સ્પર્ધા. વિજયનગર અને નર્મદપુર ગામમાં આ સમયે ભાજપના સમર્થિત જૂથનો દબદબો જોવા મળે છે, પરંતુ યુવાનોના ટોળા હવે સ્વતંત્ર રીતે ચૂંટણીમાં ઉતર્યા છે. આ વખતે અમે કોઈ પક્ષને નહીં, ગામના વિકાસ માટે જ સાચો ઉમેદવાર છે એને જ મત આપીશું. નર્મદપુરનો યુવા મતદાર. સાંતલપુર અને રાધનપુર, એ ઘણા ગામોમાં સરપંચ પદ માટે સીધી ટક્કર જોવા મળી રહી છે. અમુક ગામોમાં સર્વસંમતિ માટે પ્રયાસ થયા પણ નિષ્ફળ રહ્યા છે. નાના ગામોમાં રાજકીય દબાણ અને પૈસાની રમત સામે ફરિયાદો પણ મળી રહી છે. સિદ્ધપુર અને શહેરા વિસ્તાર. સિદ્ધપુર નજીકના ગામોમાં મહિલાઓ માટે અનામત બેઠકો પર નવા ચહેરાની બહોળી એન્ટ્રી. મહિલાઓ પોતાના વિકાસદ્રષ્ટિ વાયદા સાથે પ્રચારમાં ઉતર્યા છે. મારું લક્ષ્ય છે ગામની શાળાઓને આગળ વધારવી અને છોકરીઓ માટે સલામત વાતાવરણ બનવું. મહિલા ઉમેદવાર. સરસ્વતી અને શંખેશ્વર, આ વિસ્તારમાં પરાપર નેતાઓ સામે યુવા ભાગીદારનું દબાણ. અમુક ગામોમાં એક જ પરિવારના બે સરપંચ ચૂંટણીમાં સામસામી, એક ફેમિલી ફાઇટ જેવી સ્થિતિ. સોશિયલ મીડિયા પર પેજ ચલાવી યુવાનો પોતાનો ટેકો શોધી રહ્યા છે. આંકડા અને જનતા મુદ્દાઓ. કુલ ગામો બસો છેતાળીસ, સરપંચ પદ માટે ઉમેદવારો અંદાજે નવસોથી વધુ. બેઠક પર સરેરાશ સ્પર્ધકો ત્રણથી ચાર, યુવા ઉમેદવારો લગભગ ત્રીસ ટકા, મહિલાઓના ઉમેદવારો પચીસ ટકા. મોટો મુદ્દો પાણીની સમસ્યા, શાળાની સ્થિતિ, ગ્રામ રોડ નિકાસ વ્યવસ્થા. ગટરમાં ધંધાથી મુક્તિ જોઈતી છે. હવે પાટણ જિલ્લાનો મોટો પ્રમુખ નહીં, એક જવાબદાર ગ્રામ વિકાસ કરતા જોઈએ. ચૂંટણીની તૈયારી અને સુરક્ષા. ચાર હજારથી વધુ પોલિંગ સ્ટાફ તૈયાર, સો પ્લસ ક્રિટિકલ ગામો જેવા ચોકસાઈથી નિરીક્ષણ. પોલીસ અને એસઆરપીની તૈનાત, સીસીટીવી અને ડ્રોનથી પણ નજર રાખશે. કેટલાક ગામોમાં કોડ ઓફ કોન્ડક્ટ પર કાર્યવાહી શરૂ. રાજ રાજકીય વિશ્લેષણ અને પરિણામો. મતલબ પાટણ જિલ્લામાં જે પક્ષ અથવા જૂથો જીતશે તે બે હજાર સત્તાવીસની વિધાનસભાની સીટો માટે ટ્રેન્ડ કરશે. ભાજપ અને કોંગ્રેસ બંને સ્થાનિક કાર્યકરો મારફતે ગામ ઝુંબેશ ચલાવી છે. આમ આદમી પાર્ટી તેમજ સ્થાનિક જૂથો પોતાનો ખમીર દેખાડવાની કોશિશમાં છે. જો કોઈ ગામમાં સ્વતંત્ર અને યુવાઓ જીતી જાય તો તે એક નવી રાજકીય તરંગનો આરંભ સાબિત થશે.
દર્શકો, પાટણ જિલ્લાના ગ્રામ પંચાયત ચૂંટણી એ માત્ર મતદાનની પ્રક્રિયા નહીં, પણ એક પ્રજાસત્તાકની પરીક્ષા છે. આગામી દિવસોમાં પરિણામે શું દર્શાવશે તે જોવાનું રહેશે, પણ આજના દિવસમાં જોવાનું એ છે કે જેવો મતદારનો નિર્ણય તેવી વિકાસની દિશા. આપના ગામમાં કે તાલુકામાં શું હવા છે? કોને મળ્યો છે સૌથી વધુ ટેકો? નીચે કમેન્ટમાં અમને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આવું જ પ્રોફેશનલ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.